નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત જિલ્લાના બારડોલી ખાતે મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. બારડોલીના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે બિરસા મુંડા કપનું આયોજન કરાયું છે. આવતીકાલથી ક્રિકેટ લીગની શરૂઆત થશે. આજે શ્રી રેલી યોજી ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પુષ્પહાર કરી ભવ્ય આતિશબાજી કરાઈ હતી. સુરત જિલ્લાના બારડોલી મામલતદાર કચેરી નજીક સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આવનાર દિવસોમાં એક મોટી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. લેધર બોલ સિઝનના ક્રિકેટ ટુર્નામેન્ટ રમાશે. ખાસ કરીને ગુજરાત બહારના ખેલાડીઓ અને ટીમો ધૂમ મચાવનાર છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આ ક્રિકેટ લીગનું આયોજન કરાયું છે, જેના ભાગરૂપે આજે બારડોલી સરદાર પટેલ સ્ટેડિયમથી રેલીનું આયોજન કરાયું હતું. નાદિરા સ્થિત ભગવાન બિરસા મુંડા પ્રતિમા, સરદાર પટેલ પ્રતિમા તેમજ બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને પુષ્પહાર કરવામાં આવ્યું હતું. બાદ આયોજકો તેમજ ખેલાડીઓની ઉપસ્થિતિમાં સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ભવ્ય આતિશબાજીઓ પણ કરવામાં આવી રહી હતી. દસ દિવસ ચાલનાર ટુર્નામેન્ટ ખૂબ રસપ્રદ રહેવાનો પણ આશાવાદ વ્યક્ત કરાયો હતો. બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા સંયોજક પદ હેઠળ ટુર્નામેન્ટ યોજાનાર છે, જેમાં દેશની કુલ છ જેટલી ટીમ રમવા આવનાર છે. બિરસા વોરિયર્સ ગુજરાતથી તેમજ રાજસ્થાન, લખનૌ, દિલ્હી, યુપી, ઝારખંડ રાજ્યની ટીમમાંથી ઘણા નામચીન ખેલાડીઓ રમવા માટે આવનાર છે. આવતીકાલ બપોરે બે વાગ્યાથી Birsa Munda trophy T twenty cricket ચેમ્પિયનશિપની શરૂઆત થશે. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામ તેમજ રાજ્ય સરકારના રાજ્ય ગૃહમંત્રી તેમજ રમતગમત મંત્રી હર્ષ સંઘવી ઉદ્ઘાટક તરીકે હાજર રહેનાર છે. ડીબી સ્પોર્ટ્સ દિલ્હીના ડાયરેક્ટર મિહિર વસાવા અને સમીર સિદ્દીકી દ્વારા આ લીગનું આયોજન કરાયું છે.
તો ડ્રીમ બિગ સ્પોર્ટ દ્વારા આયોજિત આ બિરસા મુંડા ટી ટ્વેન્ટી ચેમ્પિયનશિપ જે કાલથી ચાલુ થવા જઈ રહી છે, તેના ભાગરૂપે આજે અમે બારડોલી નગર ખાતે એક ભવ્ય રોડ શો રાખવામાં આવ્યો છે, જેમાં અમે સૌથી પહેલાં તો ભગવાન બિરસા મુંડાને ચરણોમાં પુષ્પાહાર કરી, ત્યારબાદ સરદાર પટેલ અને બાબા આંબેડકરના ચરણોમાં પુષ્પાહાર કરી સ્ટેડિયમ પર પધારવા જઈ રહ્યા છે અને ત્યારબાદ એક ભવ્ય ક્રેકર શો આ સ્ટેડિયમ ખાતે રાખવામાં આવ્યો છે.
આવતીકાલે શું કાર્યક્રમ?
આવતીકાલે બે વાગે ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની રાખવામાં આવી છે, જ્યાં કેન્દ્રના મંત્રી એવા જુએલ ઓરમજી પધારવા જઈ રહ્યા છે અને રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવી આ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમનીમાં પધારવા જઈ રહ્યા છે.
ભાઈ, કેટલી ટીમો અહીંયા ભાગ લેવાની છે? કેટલા રાજ્યમાંથી ખેલાડીઓ આવશે?
ટોટલ છ રાજ્યોમાંથી ખેલાડીઓ બોલાવવામાં આવ્યા છે, જેમાં અલગ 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 ખેલાડીઓ ભાગ લેશે અને ટોટલ અઢાર મેચ રાખવામાં આવી છે અને દસ જેટલા દિવસ આ ટુર્નામેન્ટ ચાલવામાં આવશે અને હું ખાતરી આપું છું કે તમામને સારામાં સારું ક્રિકેટ આ દસ દિવસ જોવા મળશે.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.